અમરેલી ગામ ખાતે સર્વ સમાજના લાભાર્થી નિર્માણ પામનાર શ્રી ખોડલધામ કેન્સર હોસ્પિટલ ના થનારા પધારવા માટે આમંત્રણ આપવા આવ્યા હતા આ પ્રસંગે ખોડલધામ સમિતિ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડ દ્વારા સર્વે સમાજના સેવાર્થે નિર્માણ પામનાર શ્રી ખોડલધામ કેન્સર હોસ્પિટલના ભૂમિદાન માટે સંકલ્પબદ્ધ કરવાના શુભાશય સાથે શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડના નરેશભાઈ પટેલ વિવિધ સ્થળોનો પ્રવાસ કરી રહ્યા છે ત્યારે નરેશભાઈ પટેલ ભરૂચ જિલ્લાના અંકલેશ્વર જીઆઈડીસીમાં સરદાર પટેલ સેવા સમાજ સરદાર ભવન ખાતે આવી સરદાર ભવન ખાતે આવી પહોંચતા ભરૂચ જિલ્લા ખોડલધામ સમિતિ દ્વારા તેમજ જિલ્લાના દરેક તાલુકાના ખોડલધામ સમિતિના કન્વીનર અને ભરૂચ જિલ્લાના દરેક તાલુકાના લેવવા પાટીદાર સમાજના આગેવાનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું આ પ્રસંગે વાહન રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું આ તકે શ્રી નરેશભાઈ પટેલે પોતાના સંબોધનમાં હાજર સૌ કોઈને શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડ દ્વારા નિર્માણ પામનાર સર્વ સમાજ માટેની કેન્સર હોસ્પિટલ અંગેની માહિતી આપી હતી અને સૌને ભૂમિદાન અભિયાનમાં જોડાવા માટે હાકલ કરી હતી જેને ઉપસ્થિત સૌ લોકોએ ઉમળકાભેર વધાવી લીધી હતી આ કેન્સર હોસ્પિટલ સર્વ માટે વરદાન રૂપ સાબિત થશે આ પ્રસંગે અંકલેશ્વર ભરૂચ સહિત તાલુકાના લેવા પાટીદાર સમાજના આગેવાનો અને ખોડલધામ સમિતિના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા શ્રી ખોડલધામના અનેક પ્રકલ્પોના ભાગરૂપે એક પ્રકલ્પ આરોગ્યધામ ત્યારે એકવીસ એક બે હજાર ચોવીસના રોજ એક ખૂબ મોટી કેન્સર હોસ્પિટલ નિર્માણ કરવાનું ખોડલધામ ટ્રસ્ટે નક્કી કરેલ છે ત્યારે એકવીસ તારીખે આગામી એકવીસ તારીખે તેનું પૂજન કાગવર ખાતે રાખવામાં આવ્યું છે ત્યારે અંકલેશ્વરના તમામ અમારા સમાજના લેવા પટેલ ભાઈઓ બહેનોને આખી ખોડલધામની ટીમે રૂબરૂ આવીને આમંત્રણ પાઠવવા આવી છે અને સર્વ સમાજને પણ આ તકે હું આમંત્રિત કરું છું કારણ કે આ હોસ્પિટલ સર્વ સમાજને લાભાર્થી છે અને આ હોસ્પિટલ ખૂબ જ મોટી અને અદ્યતન બનવાની છે એક જ છત નીચે તમામ પ્રકારના નિદાન તમામ પ્રકારની સારવાર ત્યાં મળી રહે તે માટે સર્વ સમાજને આ લાભ થાય એવી મા કોડલના ચરણોમાં પ્રાર્થના કરું છું